નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં એક દુઃખદ ઘટના બની છે. dabhoi vasai રોડ પર બાઇક સ્લીપ થતા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જણાવી દઈએ કે આ ઘટના અંગે સ્થાનિકોમાં શોકનો માહોલ છવાયો છે. માહિતી મુજબ આ પ્રવીણભાઈ મેલાભાઈ, જેમની ઉંમર વર્ષ આડત્રીસ છે, તે વસઈ ગામના રહેવાસી હતા અને તેઓ પોતાની હીરો હોન્ડા બાઇક લઈને વસઈ ગામથી ડભોઈ રોડ તરફ જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં અચાનક બાઇકનો કાબુ ગુમાવી અને બાઇક સ્લીપ થઈ ગઈ હતી. ત્યારે અકસ્માત એટલો ગંભીર હતો કે પ્રવીણભાઈ પટકાઈ જતા ગળા તેમજ શરીરના ભાગોમાં ગંભીર ઈજાઓ થઈ હતી. સ્થાનિક લોકોએ તેમને મદદ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ત્યાં સુધીમાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં જ ડભોઈ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પોલીસે મૃતદેહને કબજામાં લઈ અને પીએમ માટે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે. ત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે રસ્તો ભીનો અને પલળી જતા બાઇક સ્લીપ થયું હોઈ શકે છે.